ચાલકની ધરપકડ થઈ છે. વરાછા વિસ્તારમાં સર્જાયો હતો અકસ્માત. અકસ્માતમાં માતા પુત્રને ઈજાઓ પહોંચી હતી. અકસ્માતમાં પુત્રને મોઢાના ભાગે ઈજા થઈ હતી. આરોપીને ઝડપી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી. રાજકોટના બાલાજી એપાર્ટમેન્ટમાં માથાકૂટ થઈ હતી. 5 શખ્સોએ ભેગા મળી મહિલા પર હુમલો કર્યો હતો. હુમલામાં 2 મહિલાઓ ઇજાગ્રસ્ત થયા છે. રાજા પઠાણ સહિત અન્ય લોકોએ હુમલો કર્યાનો આરોપ લાગ્યો છે. જોકે પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવાતા માથાકૂટ આગળ વધી ન હતી. જામનગરથી સમાચાર. જાહેરમાં છરી વડે હુમલો. ધ્રોલમાં જોડિયાના નાકા પાસે યુવકનો છરી મારી સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. ઘટનાને લઈ સ્થાનિકોમાં ફફડાટ જોવા મળ્યો છે. હુમલાનું કારણ હજી પણ અકબંધ છે. માર્ચમાં મળશે તમામ પાલિકાને પ્રમુખ. ભાજપના નિરીક્ષકો આજથી ગ્રાઉન્ડમાં 2 દિવસ ચાલશે પસંદગીની કાર્યવાહી. જૂનાગઢના મેયર સહિતના પદાધિકારીઓ થશે પસંદ. જૂનાગઢ મનપા મેયર અને નેતા દંડક તરીકે ડેપ્યુટી મેયર માટે સેન્સ લેવામાં આવશે. 3 તાલુકા પંચાયતના પ્રમુખ અને ચેરમેન માટે લેશે સેન્સ. નિરીક્ષકો સેન્સ મેળવ્યા બાદ આગામી દિવસોમાં મળશે પાર્લામેન્ટરી બોર્ડની બેઠક. જૂનાગઢ મહાનગરપાલિકાને મળશે મેયર.
ગુજરાત ભારતીય જનતા પાર્ટીની ચૂંટણી પસંદગી સમિતિની બેઠક, એની બેઠક રાખશે અને બેઠકની અંદર આ જે પદાધિકારીઓની નિમણૂક છે એનો આખરી ઓપ આપી અને એનો નિર્ણય લેવામાં આવશે, જેમાં જુનાગઢ મહાનગરપાલિકાના મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, પક્ષના નેતા, દંડક વગેરે અને એ જ પ્રમાણે નગરપાલિકાઓની અંદર પ્રમુખ અને વિવિધ જે વિકલ્પો છે એના ચેરમેનો, આ દરેકનો નિર્ણય એ લેવામાં આવશે.
ભાવનગર પાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે. અણઘડ આયોજનને કારણે પ્રજાના લાખો રૂપિયા ધૂળમાં. શહેરમાં બગીચો છેલ્લા 2.5 વર્ષથી ટલ્લે ચડ્યો છે. હાઉસિંગ બોર્ડ દ્વારા જે જમીન આપી જ નથી તે જમીન પર કોર્પોરેશને ડિઝાઇન બનાવી બગીચાનું કામ પણ શરૂ કર્યું. અનેક પત્રો લખવા છતાં હાઉસિંગ બોર્ડ દ્વારા જમીન નહીં ફાળવતા અંતે પડતું મુકાયું છે. એટલે જ નહીં આ બગીચાની શરૂઆતમાં 44 લાખ રૂપિયાનો ખર્ચ પણ કર્યો. બગીચાના પ્લાનિંગ અને ડીપીઆર પણ ખોટા હોવાનું સામે આવ્યું. ત્યારે વિરોધ પક્ષના નેતા તો કહી રહ્યા છે કે આ પહેલી વાર નથી, અગાઉ પણ આવી જ રીતે કર્યું હતું, એટલે પ્રજાના પૈસાનો વહીવટીતંત્ર વેડફાટ કરી રહ્યો હોવાનો આરોપ લગાવ્યો હતો.